ઠાસરાની માતંગી સોસાયટીમાં ઘરફોડ ચોરી, બાઇક પર સવાર ત્રણ શખ્સો CCTV કેમેરા આવતા જતા કેદ થયા. લાખોની સોનાની રોકડ રકમ સહિત મત્તાની ચોરી. એક જ રાત્રિમાં જુદા જુદા વિસ્તારમાં બે મકાનો પર ચોરો ત્રાટક્યા. ઠાસરા પોલીસ ઊંઘતી રહી, ચોરોએ બે મકાનોને બાનમાં લઈ સફાયો કર્યો. માતંગી સોસાયટીમાં આવો જ બનાવ બે મહિના અગાઉ બનવા પામ્યો હતો. સોસાયટીના લોકો દ્વારા સ્થાનિક લોકલ ચોર હોઈ શકે છે તેવો જ અગાઉની ચોરીને લઈ સેમ સમયે બનાવ ગણાવી રહ્યા છે. ઠાસરા વારંવાર ઘરફોડ ચોરીના બનાવથી પોલીસ બેડામાં હડકંપ. ફરિયાદીએ પીસીઆર એકસો બાર પર કોલ કરી જાણ કરવામાં આવી. ઠાસરા પોલીસને જાણ થતાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો.
બસ.
નહીં દેખાય, ના દેખાય, ફાટી જાય.
ક્લિયર નથી ને?
આ આ કેમેરામાં આવે તારે જો આ બાજુ.
બે
ત્રણ જણા છે.
મોઢા ઉપર કરતો નાનકડું ઝૂમ,
ત્રણ જણ છે, ત્રણ છે.
મોઢા પર ઝૂમ કરતો.
નાનું ઝૂમ મોઢા ઉપર કર, ભલે ને પણ.
માસ્ક પહેરેલા છે.
ત્રણ જણા છે.
નહીં દેખાતું. હમ.
આ રહ્યા જો, એક, આ બે ને ત્રણ. એ માસ્ક પહેરીને ઉપર ટોપી પહેરેલી.
એ આપણે નહીં દેખાણા બેટા, આપણે તો ખબર પડતી है इसमें.
થોડા આરા લઈ લે.
ચલો ના ले जा.
આ કેમેરામાં કામ ના આવ્યો.
ગેટ ગેટ ઉપર છે કોઈ ના? ગેટ ઉપર નહીં હોય ને?
જો પેલો ઉતારે ઉતારે હેરતેલા.
એમ કે બાય એમ કે વાળા કેમેરા.
ત્રણ વાગે પછી પેલા તમે.